સીમાટા દ્વારા ગારમેન્ટ એક્સપોનું આયોજન. અમદાવાદ ક્લોથિંગ મેન્યુફેક્ચરર્સ એન્ડ ટ્રેડર્સ ચેરીટેબલ ટ્રસ્ટ એસોસિએશન સીમાટા દ્વારા વિશાળ અને ભવ્ય ગારમેન્ટ એક્સપોનું આયોજન અમદાવાદના ઈકા ક્લબ ખાતે બે દિવસ માટે કરવામાં આવ્યું. આ એક્સપોમાં યુવા સાહસિકો તેમજ ઉત્પાદકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ફેટા સિઝન સિક્સ મુજબ આવનાર સમયમાં ગ્રાહકોની પસંદગીને ધ્યાનમાં લઈને કુર્તી ઉત્પાદકોએ આવનાર સિઝન માટે વિવિધ કુર્તી સેમ્પલ રજૂ કર્યા હતા. લેડીઝ ગારમેન્ટ ઉદ્યોગને પ્રોત્સાહિત કરવા અહીં દુનિયાભરના પાંચ હજારથી વધુ ગારમેન્ટ વેપારીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. સીમાટા દ્વારા ફેટા સિઝન સિક્સનું આયોજન કરી ગારમેન્ટ ઉદ્યોગ સાથે સાથે અમદાવાદ કાપડ બજારને મંદીમાંથી બહાર લાવવાનો અથાગ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સંજીવ રાજપૂત, અમદાવાદ.
ગાર્મેન્ટરોને સૌથી બેસ્ટ હિન્દુસ્તાનમાં જે પોલિસી જાહેર થવાની છે એ આ વર્ષે ગુજરાત સરકાર કરશે અને થોડા દિવસમાં આપ જોશો તો ધીરે ધીરે અહીંયા ગાર્મેન્ટનો ઉદ્યોગ જે વધેલો છે એ બેંગ્લોર કરતાં અને કલકત્તા કરતાં પણ આગળ વધશે તેવી ચોક્કસ મને ભીતિ છે.
કેમ માંગ છે આપણી ગાર્મેન્ટની માંગ કેમ વધારે છે?
આજનો જમાનો છે ગાર્મેન્ટ ગાર્મેન્ટ આજે કોઈ પણ સ્ટુડન્ટ હોય કે ઓલ્ડ મેન હોય કે કોઈ બી વયના કોઈ બી બહેન કે ભાઈ હોય, એ આજે કોઈ સ્ટીચ કરાવતા નથી. તમામે તમામ વર્ગ અત્યારે ગાર્મેન્ટ લે છે. આજે જુદી જુદી બ્રેન્ડ્સ જે ફોરેનની બ્રેન્ડ્સના લેતા લેતા હવે આજે ઇન્ડિયાની દરેક બ્રાન્ડો એટલી પ્રચલિત થઈ છે કે જે એક્સપોર્ટ થઈ રહી છે. માટે બધા જ લોકો સોશિયલ મીડિયામાં જોઈને ઓનલાઈન પણ પરચેસ કરતા થઈ ગયા છે અને ગાર્મેન્ટ સિવાય હવે કોઈ ઉકેલ નથી.
રીતે કહેવાય, નર્મદા આપણી ગુજરાત માટે જીવાદોરી છે કે સરદાર ડેમ આપણા માટે જીવાદોરી સમાન છે, એ રીતે હું તમને કહીશ કે આ ગાર્મેન્ટ ઉદ્યોગ છે ને એ ગુજરાત માટે ને ઇન્ડિયા માટેની એક જીવાદોરી સમાન છે. એનું રીઝન એક જ છે કે અહીંયા છે ને અ, અભણમાં અભણ માણસ હોય કે અભણમાં અભણ સ્ત્રી હોય ને, એના ઘરે બેસીને કામ કરી શકે. એને ક્યાંય બહાર જવાની જરૂર નથી. ચાલતા ફરતા પગ દુખતા હોય તો વાંધો નથી, ઘરે બેસીને એનું કામ કરી શકે. અને એનઆઈડીના જે સ્ટુડન્ટ છે ને કે જે હમણાં નવી ટેકનિક શીખ્યા છે, એ લોકો બી ડિઝાઇનિંગ ક્ષેત્રે અમને ફાળો આપી શકે, એમની અમે હેલ્પ લઈ શકીએ. એટલે એમ કહેવો કે નાનાથી લઈને મોટા સુધી.
ગારમેન્ટ માટે તો ગુજરાત ગવર્મેન્ટ એકદમ ફર્સ્ટ પ્રાયોરિટીની અંદર આ વખતે ટેક્સટાઇલ પોલિસી જાહેર કરશે. થોડા દિવસમાં ટેક્સટાઇલ પોલિસી જાહેર થવાની છે, જેમાં ગારમેન્ટની બી પોલિસી જાહેર થશે. તો અહીં એટલે ટેક્સ કહેવાનો મતલબ એ છે કે ગાર્મેન્ટરોને સૌથી બેસ્ટ હિન્દુસ્તાનમાં જે પોલિસી જાહેર થવાની છે એ આ વર્ષે ગુજરાત સરકાર કરશે અને થોડા દિવસમાં આપ જોશો તો ધીરે ધીરે અહીંયા ગાર્મેન્ટનો ઉદ્યોગ જે વધેલો છે એ બેંગ્લોર કરતાં અને કલકત્તા કરતાં પણ આગળ.
શીખ્યા છે એ લોકો બી ડિઝાઇનિંગ ક્ષેત્રે અમને ફાળો આપી શકે, એમની અમે હેલ્પ લઈ શકીએ. એટલે એમ કહેવો કે નાનાથી લઈને મોટા સુધી અને ઘડપણથી લઈને યંગ જનરેશન સુધી બધાને આ ઇન્ડસ્ટ્રી રોજીરોટી પાડે છે. એટલે મારી તો ગુજરાત સરકાર હોય કે આપણે કેન્દ્રમાં આપણી ભાજપ સરકાર હોય, એક ડિમાન્ડ છે કે તમે આ ઇન્ડસ્ટ્રી માટે કંઈ તમે ધ્યાન આપો ને આને કઈ સબસિડી પૂરી પાડો. અમે જે આ ફેર કરી રહ્યા છીએ ને એ ફેરની પાછળ એવું થાય છે કે અહીંયા ઓલ ઓવર ઇન્ડિયાથી ને દુબઈ છે, બાંગ્લાદેશ છે કે ત્યાંથી બી છે ને બહારથી કમસે કમ ચારથી પાંચ હજાર વિઝિટ ખાલી વિઝિટર બે દિવસ માટે આવતા હોય છે. ને અમદાવાદને આ એમ કહેવાય કે આ એટલું સરસ બિઝનેસ આપી જાય છે કે આ ઇન્ડસ્ટ્રી છે ને આના રાહે ખાલી છે ને સાઠ દિવસ સુધી વગર ઓર્ડરે પણ ચાલી શકે, એટલા બધા લોકો જોડે ઓર્ડર આવી જાય છે. એટલે રોજગારીમાં તમને કહું કે ગુજરાતના ખૂને ખૂનામાં આ ઇન્ડસ્ટ્રી બધાને રોજગારી પૂરી પાડતી હોય છે.
કેમ મોટી રોજગારી ઉપલબ્ધ કરાવે છે?
આ મોટી રોજગારી હોવાનું એક કારણ એક છે સાહેબ કે આજે લેડીઝ વેરનું ગાર્મેન્ટ એક બને ને એટલે આ સિંગલ માણસ ન બનાવી શકે. સૌથી પહેલી વાત એ કમસે કમ ચાર પાંચ જણ, સાત જણ, આઠ જણ, દસ જણના હાથથી નીકળે ને ત્યારે એ ગાર્મેન્ટ પૂરેપૂરું રેડી થાય. એટલે તમે સમજો એક ગાર્મેન્ટ હોય પણ દસ જણને રોજી પૂરી પાડી હોય. આનું મોટા મોટું કારણ એક આ છે. જ્યારે તમે બીજું કોઈ બી વસ્તુ જોશો ને તો પ્રોડક્ટ કે મશીનમાં નાખ્યું રેડી થઈને બહાર આવી ગયું, આ પ્રોડક્ટ એવી છે જ નહીં. સમજો આ આ પ્રોડક્ટમાં મશીનનો ઉપયોગ થાય, એ સાથે હાથનો બી ઉપયોગ થાય, હેન્ડ પ્રિન્ટનો ઉપયોગ થાય, કાથાવર્કનો ઉપયોગ થાય, હેન્ડવર્કનો ઉપયોગ થાય, બહુ બધી વસ્તુ છે જેની જેની જે કે જેમાં એડિશનલ થતી હોય છે. તમે બી અહીંયા આવ્યા છો, તમે ફર્યા છો, તમે ગાર્મેન્ટ જુઓ છો તો તમને બી આઈડિયા આવી જાય કે આ એક ગાર્મેન્ટ એક માણસે ઊભું ન કર્યું હોય, સમજો. એના માટે આ વધારે વધારે રોજીરોટી પૂરી પાડે છે.
अहमदाबाद में जो प्रोडक्ट है वो रीज़नेबल रेट में और फैशनेबल होने की वजह से अहमदाबाद की मांग प्रोडक्ट की बढ़ रही है, इसीलिए अहमदाबाद धीरे धीरे ज़्यादा ग्रो हो रहा है। यहाँ पे मैन्युफैक्चरर ज़्यादा से ज़्यादा बढ़ रहे हैं और इस बात की हमें खुशी है कि अहमदाबाद आने वाले टाइम में इंडिया में सबसे बड़ा टेक्सटाइल मार्केट बनने जा रहा है।